વિશ્વ સંકટમાં છે. દબાણપૂર્વક વિસ્થાપિત થયેલા લોકો, એટલે યુદ્ધ, વિરોધ કે સતાવણી દ્વારા વિસ્થાપિત થયેલા લોકોની સંખ્યા તાજેતરમાં છ કરોડની ઊંચી સપાટીએ પહોંચી છે, જેમાં એક કરોડ પચાસ લાખ કરતાં વધારે શરણાર્થીઓનો સમાવેશ થાય છે. સમગ્ર વિશ્વમાં લોકો પોતાના અને તેમના બાળકોના વધુ સારા જીવનની શોધમાં સ્થળાંતર કરી રહ્યા છે. તેનું પરિણામ છે વસ્તીમાં મોટો ફેરફાર. ગયા વર્ષે લગભગ એક કરોડ એંસી લાખ ભારતીયો ભારતની બહાર રહેતા હતા, જ્યારે બીજા દેશોમાંથી ચાર કરોડ પચાસ લાખ લોકો ભારતમાં રહેવા માટે આવ્યા હતા. આપણો વસ્તીનો આલેખ નાટકીય રીતે બદલાઈ રહ્યો છે અને આપણે સરળતાથી એવા સાંસ્કૃતિક અવાજોને મંજૂરી આપીએ છીએ જે રાજકીય પક્ષોથી માંડીને મીડિયાના અવાજો હોય છે, અને તે આપણને વિશ્વના બધા દેશોમાંથી બધા દેશો સુધી આગળ વધવા વિશેના અનુભવોમાં દોરે છે. જો કે વિશ્વાસીઓ તરીકે આપણે બહારના અવાજોમાંથી જે અવાજની કાળજી લેવી જોઈએ તે ઈશ્વરનો અવાજ છે. તો બાઇબલ વિદેશીઓ માટે ઈશ્વરના હૃદય વિશે શું કહે છે? તમારા બાઇબલના અનુવાદના આધારે તમે તમારા બાઇબલમાં પ્રવાસી, પરદેશી, વિદેશી અને પારકા એવા શબ્દો સોથી વધારે વાર જોશો. પુનર્નિયમના પુસ્તકમાં પ્રભુ તેમના લોકોને આદેશ આપે છે કે પરદેશીઓ પર પ્રેમ રાખો, પરદેશીઓ માટે દશાંશનો ઉપયોગ કરો, ઈશ્વરનું વચન સાંભળવા માટે પરદેશીઓને એકઠા કરો, પરદેશીઓને રજાઓ અને પર્વોમાં આમંત્રિત કરો અને પરદેશીઓની ભૌતિક જરૂરિયાતોનું ધ્યાન રાખો. કેમ ઈશ્વરે આવા આદેશો આપ્યા? ફરીથી પુનર્નિયમનું પુસ્તક એ વાતને સ્પષ્ટ કરે છે, કેમ કે એક સમયે ઇસરાયેલીઓ મિસરમાં વિદેશી હતા, કેમ કે ઇસરાયેલીઓ ગુલામ હતા અને ઈશ્વરે તેમને છોડાવ્યા, જેથી અન્ય લોકો ઈશ્વરનો ડર રાખવાનું અને ઈશ્વરને અનુસરવાનું શીખી શકે. જો કે આ બાબતે ઈશ્વરે પુનર્નિયમ સિવાયના પુસ્તકોમાં પણ વિદેશીઓ વિશે વાત કરી છે. રૂથની વાતને વિચારો. રૂથ મોઆબની એક વિદેશી સ્ત્રી હતી, જેણે એક યહૂદી માણસ સાથે લગ્ન કર્યા હતા, પણ તે મરણ પામ્યો અને રૂથ વિધવા થઈ. સાંસ્કૃતિક રીતે રૂથે તેના વતનમાં પાછા જઈને તેના પોતાના પરિવાર સાથે અને તેના પોતાના લોકો સાથે રહેવું જોઈએ, અને ખરેખર જોઈએ તો તેની સાસુ નાઓમી તેને એમ જ કરવાનું ઉત્તેજન આપે છે. પરંતુ રૂથ એમ કરતી નથી. તેને નાઓમીએ એટલો પ્રેમ અને દયા દર્શાવી હતી કે તેણે નાઓમીને એમ કહ્યું કે તમને છોડવાની તથા તમારી પાસેથી જવાની આજીજી મને ન કરો, કેમ કે જ્યાં તમે જાઓ છો ત્યાં જ હું જવાની અને જ્યાં તમે રહેશો ત્યાં જ હું રહેવાની. તમારા લોકો તે મારા લોકો ને તમારા ઈશ્વર તે મારા ઈશ્વર થશે. રૂથે ઇસરાયેલના એકમાત્ર સાચા ઈશ્વરને અનુસરવા માટે તેના પોતાના લોકોની માન્યતાઓને છોડી દેવાનો નિર્ણય કર્યો. કલ્પના કરો કે જો વિશ્વભરના ખ્રિસ્તીઓ તેમના દેશોમાં આવેલા એવા લોકોને આવકારે, પ્રેમ પ્રગટ કરે અને તેમની પરોણાગત કરે જેઓ શરણાર્થીઓ, પ્રવાસીઓ અને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ છે, તો શું થઈ શકે? આપણને મોટી સંખ્યામાં એવા લોકો પ્રાપ્ત થશે જેઓ એમ કહેતા હશે કે હું ઈચ્છું છું કે તમારા લોકો મારા લોકો ને તમારા ઈશ્વર મારા ઈશ્વર થાય.
વિદેશીઓ માટેની ઈશ્વરની ફિકર નવા કરારમાં પણ ચાલુ રહે છે. ઈસુએ કઈ આજ્ઞાઓને સૌથી મોટી આજ્ઞાઓ કહી હતી? હા, ઈશ્વર પર પ્રેમ કરો અને તમારા પડોશી પર પ્રેમ કરો. ઈસુ આગળ સમજાવે છે કે તમારો પડોશી એ નથી જેની તમે અપેક્ષા રાખો છો, પરંતુ સમરૂની, વિદેશી, જે તમારા જેવા નથી અને જેને તમે સામાન્ય રીતે ટાળો છો એવા વ્યક્તિઓ છે. ઈસુએ વિદેશીઓ માટેના ઈશ્વરના પ્રેમનું શિક્ષણ આપ્યું એટલું જ નહીં, પણ તેમણે અશુદ્ધ આત્મા વળગેલા બિન યહૂદીને સાજો કર્યો, સમરૂની સ્ત્રી સાથે કુવા પાસે આત્મિક વાત કરી, રોમન જમાદારના વિશ્વાસની પ્રશંસા કરી અને સારફાતની બિનયહૂદી વિધવાએ એલિયાને ખવડાવ્યું હતું એ પ્રસંગ ટાંક્યો. આ બધા વિદેશીઓ બહારના અને અજાણ્યા લોકો હતા. પ્રેરિતોના કૃત્યોનો બીજો અધ્યાય યાદ કરો. પચાસમાના દિવસે તેમની પોતાની ભાષાઓમાં ઈશ્વરના મોટા કાર્યો વિશે સાંભળનારા પ્રથમ લોકો કોણ હતા? એ તો યરૂશાલેમમાં આવેલા વિદેશીઓ હતા. એ સાચું છે. જ્યારે પવિત્ર આત્મા ઉતર્યો ત્યારે સુવાર્તાનો પ્રતિસાદ આપનારા પ્રથમ લોકો યહૂદીઓ મધ્યે રહેતા બીજા દેશના લોકો હતા. પાઉલ એરિયોપાગસમાં આપેલા તેના ઉપદેશમાં ઈશ્વરના ઈરાદાઓને સ્પષ્ટ કરતા કહે છે કે તેમણે માણસોની સર્વ પ્રજાઓને આખી પૃથ્વીના પૃષ્ઠ પર રહેવા માટે એકમાંથી ઉત્પન્ન કરી અને તેમણે તેઓને માટે નિર્માણ કરેલા સમય તથા તેઓના રહેઠાણની હદ ઠરાવી આપી, જેથી તેઓ ઈશ્વરને શોધે કે કદાચ તેઓ તેમને માટે ફંફોસીને તેમને પામે, પરંતુ તે આપણામાંના કોઈથી વેગળા નથી. જો આપણે એ સંદેશને હૃદયમાં સ્વીકારીએ તો શું થશે? જો આખા વિશ્વભરમાં લોકો આવજા કરે એ ડરવાની વાત ન હોય તો શું થશે? જો આપણે પ્રવાસીઓ, શરણાર્થીઓ અને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓના ધસારાને ખરેખર એક આશીર્વાદ અને મહાન આદેશને પૂરો કરવા ઈશ્વરે આપેલી એક તક તરીકે જોઈએ તો શું થશે? ઐતિહાસિક રીતે મિશન કાર્યો તમારા સંદર્ભને છોડીને દેશો સુધી પહોંચવા માટે બહાર જવા પર કેન્દ્રિત હોય છે અને તે ચાલુ રાખવા જ જોઈએ. પરંતુ કદાચ ઈશ્વરને મહિમા આપવાના મિશનમાં દરેક કુળ, ભાષા, લોકો અને દેશોનું સ્વાગત કરવું એ પણ એટલું જ વ્યૂહાત્મક કાર્ય છે. અને યાદ રાખો કે એફેસીઓને પત્રના બીજા અધ્યાય પ્રમાણે આપણે બધા પારકા, વિદેશી અને ઈશ્વરના રાજ્યના શત્રુઓ હતા. પણ ઈસુએ આપણા માટે રાજ્યના નાગરિક, બાળકો અને વારસદારો બનવા માટેનો માર્ગ તૈયાર કર્યો છે. પ્રાર્થના કરો, દાન આપો, જાઓ, સ્વાગત કરો. ઈશ્વર તમને કયું તેડું આપી રહ્યા છે?